કહેતા નહીં, ખબર મારી સોટલી આમ કહેતા નહીં. આ વાજબી નથી તમારું. ઉપર મારી નાતને ભેગા કરીને ભંગવી નાખું. મારી નાતને ફોન કરું, લાવો બાપુ ફોન લાવો. ભેગા કરીને ભંગવી ન નાખું તો મારું નામ હેન્ડલ ગીરી નહીં. અમારી નાતના નંબર કેટલા છે? 99 7 99, મોડું ઉઠાણું નો 99. Hello, this is a man handle Giri. I want to protein of driver and want to come with you in Parle Britannia 50-50. This is my order, get out, no tick tick, no kit kit, what is this and ગાંઠિયા this. અહીંયા પટાચટી બોલ્યા હે, અમે હાથમાં નહીં આવ્યા હે. આ થોડા કોણી મેં સોલાના હે. આ કોઈ વાંધા નહીં હે, તમે જલ્દી આવવાના હે. આવે અમારી નાઈટ આવે. બે ખટારા ભરાઈને નીકળી ગઈ, બાકી તગામાં આવે. હવે ખબર પડશે, હવે ખબર પડશે કે કેટલી વિહે હો થાય. હવે ખબર પડશે.
અરે ઇન્દ્રદેવ, શાંત થઈ જાઓ, આના વિશે હું કાંઈ નથી જાણતો.
અરે વિષ્ણુદેવ, આના વિશે આપ જાણતા નથી તો કોણ જાણે છે? તો કોણ જાણે છે?
તમે એમ કહો છો
મારથી મોટા મહાદેવ જરૂર જાણતા હશે.
કે શાંત થઈ જાઓ, નહીં શાંત થાય ક્યાં ઉડાડે.
તો વિષ્ણુદેવ, દેવાધિદેવ પતિ મહાદેવ ભોળિયાનાથને સમરી આપ તપોવનની અંદર હાજર કરો, હાજર કરો.
બોલાવો બોલાવો, સમાધાન કરો.
યજ વિષ્ણુ ના બોલા મહાદેવ આવજો રે, યજ વિષ્ણુ ના બોલા મહાદેવ આવજો રે, યાજો તપોવન મજાડ એવા પડ્યા તમારા કામ. વિષ્ણુ ના બોલા મહાદેવ આવજો રે.
મહાદેવ, ઓમ નમો નારી શિવ શંકર પધાર્યા. ઓમ નમો નારી શિવ શંકર પધાર્યા. કૈલાસ ઉતરી આયા ભોળા ભોળા. ઓમ નમો નારી શિવ શંકર પધાર્યા. કૈલાસ ઉતરી આયા ભોળા શંકર. કૈલાસ ઉતરી આયા ભોળા શંકર. સાથે પાર્વતી લાયા ભોળા ભોળા. ઓમ નમો નારી શિવ શંકર પધાર્યા. એ આયો પવનનો લેરો ભોળા શંકર મહાદેવ. આયો પવનનો લેરો ભોળા શંકર. તમારી જટાયુ ઉડી જાય ભોળા. ઓમ નમો નારી શિવ શંકર પધાર્યા. લડી લડી લાગુ પાય ભોળા શંકર.
લડી લડી લાગુ પાય ભોળા શંકર, દેવોના દુઃખડા ભાગો ભોળા. ઓમ નમો નારી શિવ શંકર પધાર્યા, ઓમ નમો નારી શિવ શંકર પધાર્યા, ઓમ નમો નારી શિવ શંકર પધાર્યા.
અરે દેવતાઓ, તમે જરા ચિંતા કરો માં, એ તો મારો લાડીલો ને પ્રેમીલો ભગત છે.
બરાબર છે.
હમણાં જ સપના રૂપે દર્શન આપો, એના દુઃખના નિવારણ કરો.
હા, તમારી વાત વાજબી છે. લ્યો, આમ જ હોવું જોઈએ.
તણે દેવ જાવ ત્રિલોક કોરે મોજા,
મહાદેવ.
હો તણે દેવ જાવ ત્રિલોક કોરે મોજા, એવા સપના આપીને ભોળાનાથ મળશે હોજે.
અરે એવા તણે દેવ ચાલા તિલોક પૂરી રે મોજા.
હા દેવતાઓ.
ધીરે હો તણે દેવ ચાલા તિલોક પૂરી રે મોજા. એવા સપના એ આપીને ભોળાનાથ મળજો.
હરે વસતે તમે જાવ કૈલાસ કોરે મોજા, ધીરે હો સતી તમે જાવ કૈલાસ કોરે મોજા, એવા સપના આપીને ભોળાનાથ મળશે હોજે.
અરે એવા પાર્વતી કાંઈ ચાલ્યા કૈલાસ હોજી રે, પાર્વતી ચાલ્યા કૈલાસ, એવા સપના એ આપીને વેલેરા પધારજો રે.
હરે એવી ગળાયાળતે આવી મહાદેવ રાજ, ધીરે હો ગળાય ગળતી આવી મહાદેવ રાજ, એવા સપના પૂરે અજમલ રાયને હોજે.
હા રાજા અજમલ, અત્યારે તમારી ભક્તિથી પ્રસન્ન સૌ તમને સુતા સપના આપો, તમે દ્વારકા જાઓ, દ્વારકાનો નાથ જરૂર તમારા દુકડા ભાંગશે. અરે 1.25 સેર ઘીના લાડુ લેજો, પ્રભુને જમાડ્યા પછી જમજો, સાથે જળ જમનાની જારી લેજો, પ્રભુના પાવળિયા ખખાડે સવણામત લેજો. અરે રાજા અજમલ, તમે દ્વારકા જાઓ, દ્વારકાનો નાથ જરૂર તમારા દુકડા ભાંગશે.
તમે આવ્યા તે સારું છું, નકર ઓલા અમને ભાંગી નાખે. અને પ્રભુ તમે એક આશા પાતળો કોટ લઈ લ્યો, નકર ટાઈટના રીંગણું થઈ જાઓ.
હે ગુરુ મહારાજ,
હું કરું મહારાજ, હું તો મંદિરની બહાર બેઠો છું.
કેમ એમ થાય?
ભક્તિ સમરા કાઢી ગઈ, જોતા નહીં ડાળ્યું ફૂટી ગયું. હા બોલો.
અરે અરે ગુરુજી, અરે મને સપનું આવ્યું છે,
હાજી, હે
સપનું આવ્યું.
હું ભાવનું
તમે કયો સમજો છો?
સપલું, બીજું તો હું
અરે એ સપલા નહીં ગુરુજી,
તો ક્યાં સપના?
સપના.
લાખાણી કંપનીના.
અરે એની વાત નથી કરતો ગુરુજી,
અરે ભગત, તમે મને પટાવવામાં હું ઋષિ મુનિ પેલાના ઉથમે માથે તપ કરું છું. આ મારા કાળા વાળ હતા ને એકદમ ધોળા થઈ ગયા. આ ધોળા જાય અને પાછા કાળા આવે. જવો તોય મને કોઈ દી સપની આવી નહીં, તમને સપના આવ્યા
તમારી ભક્તિ એવી હોય ને
તે અમે ભક્તિ નથી કરતા, હું ભવાડો કરીશ?
એ તો તમને ખબર હોય ગુરુજી.
હે, હું સપનામાં કીધું?
ભોળાનાથે સપનાની અંદર એવું કીધું, અજમલ તમે જાઓ દ્વારિકા, દ્વારિકાનો નાથ તમારા જરૂર દુખડા ભાંગશે.
હા
હું તો શિવ શંકર, કોઈનો પુત્ર છો નથી અને કોઈનો પુત્ર પણ મારે થવાનું નથી. હવે મારે દ્વારિકા જવું છે.
હા,
કેમ છોટી ગયા?
અમારું શું છે, જાન ઈશ્વર આવી રહ્યો ક્યારે હવાર પડે, ટાઈટ ટાઈટ છે ને એટલે.
એવું છે,
બોલો
એટલે હવે મારે દ્વારિકા જવું છે.
અજમલ રાજા, તમે દ્વારકા જાઓ, દ્વારકા વાળો તમારા દુખડા ભાંગશે,
હા ગુરુજી.
તમારા દુખડા ભાંગશે ને અમારા હું ગોઠણ ભાંગશે?
ના ભાઈ ના, તમારે દુખડા
આ તો અમને જેમ લાગ્યા એમ અમને ફગાવ્યા, અમે હું બટેટાના પાર્સલ છીએ. આ વાજબી છે તમારું? આ તમને એકને ભક્તિ કરવા બેઠા દીધા તો સો હાથને હું કામ બોલાવવા જોઈએ?
કોને
આ વાજબી છે? આ વાત દિલ્હી સુધી જાહે, આ વાત જુનાગઢ સુધી જાહે.
પણ એવું ન, એ ગુરુજી એવું ન હોય,
આમાં એવું જ હોય, હે?
એવું ન હોય. હું થોડો પણ
આમાં એવું આવે.
ભક્તિમાં કસોટી થાય.
તો ગુરુજી, હું એને ઓળખતો નહોતો.
નહીં?
નહીં.
તમારા માણસો નતા?
નહીં ગુરુજી.
તો પરબારા ગોનારી ગયા?
એ તમને ખબર હોય.
ઠીક છે, હવે દ્વારકા આવજો, અમે તમને મળશું ત્યાં. બરાબર છે?
તમારું કઈ સરનામું છે?
આ લખો.
બોલો.
હેન્ડલગીરી, મશીનગીરી, ફૂટવાલગીરી, ઉપલે હારે.
હેન્ડલગીરી, મશીનગીરી, ફૂટવાલગીરી, આખું મશીન જ એમ છો નહીં?
આખું ઇન્જિન ચાર.
હા એમ.
બરાબર છે?
હા.
વહેલા મોડું થાય તો અમે લોકલ ટ્રેનમાં ડબ્બામાં બેઠા છીએ.
હા. કેમ લોકલ ટ્રેનમાં?
ટ્રેનમાં અમારે ફાયદો પડે.
એનો?
અમે ટિકિટ નથી કાપતા અને એ લોકો ડબ્બો નથી કાપતા.
હા. ઈ વાત હાચી.
બરાબર?
પણ ગુરુજી, તમારો કાંઈ કોન્ટેક્ટ નંબર હોય તો જો.
લખી નાખો.
બોલો.
99799.
99799.
મોડું ઉઠાણું જ નો 99.
મોઢું ઉઠાણું નો 99.
હા.
આ કાર્ડ હેનું છે?
લુખેશ કંપનીનું.
નવી કંપની.
તમારે ફોર્મ ભરવું જ?
નહીં ગુરુજી.